મિત્રો, આજે આપણે દાહોદ જિલ્લાના લીમખેડાના હસ્તેશ્વર મંદિર ખાતે ભીલ સમાજની એક મિટિંગ મળી રહી છે અને ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ એક ભીલ સમાજનું થ્રીડી જે કહેવાય છે, દહેજ, દારૂ અને ડીજેના પ્રશ્નો છે, તેને લઈને આ મિટિંગ થઈ રહી છે. તે મિટિંગમાં આપણે પહોંચી ગયા છે અને આ મિટિંગમાં આગેવાનો ચર્ચા કરી રહ્યા છે કે આ જે મહાસંમેલન છે તેને કઈ રીતે પાર પાડવું, તેની કઈ રીતે ઉકેલ લાવવો. તે આ ભીલ સમાજના દાહોદ જિલ્લા, મહીસાગર અને પંચમહાલના આગેવાનો છે, તેની સાથે આપણે મળી રહ્યા છે. ત્યારે આ ભીલ સમાજના જે આગેવાનો છે અગત્યની મિટિંગમાં હાજર રહી અને સંપૂર્ણ આયોજન ઘડી કરવામાં આવ્યું છે. ત્યારે મળીએ એમના આગેવાનો શું કહી રહ્યા છે. સાહેબ, આપણું શું નામ?
રાવજીભાઈ માવી.
હવે આ જે મિટિંગ યોજાઈ રહી છે તો મિટિંગ શેના વિશેની અને કઈ બાબતની મિટિંગ છે?
મિટિંગ અહીંયા હસ્તેશ્વર મહાદેવમાં ભીલ પંચ દાહોદની એક બેઠક કરવામાં આવી છે અને ભીલ પંચ સમાજનું ત્રેવીસ બેના રોજ એક મહાસંમેલન થવા જઈ રહ્યું છે. એ મહાસંમેલન માટે દાહોદ જિલ્લા, પંચમહાલ અને મહીસાગર જિલ્લાને દાપમ ત્રણેય જિલ્લાનું એક મહાસંમેલન થઈ રહ્યું છે. એમાં એક આયોજન માટે આજે બેઠક થઈ રહી છે અને આ બેઠકમાં દરેક તાલુકાના આગેવાનો ઉપસ્થિત છે ને આ સંમેલન સફળ થાય એ માટે બધાએ આયોજન કરી અને પ્રયત્ન કરવાના છે. સંમેલનની અંદર આશરે પંદરેક હજારની સંખ્યા ઉપસ્થિત રહેશે એવું અનુમાન છે અને આમાં દરેક લોકોને, સમાજના આગેવાનો છે, સમાજના પટેલો છે, એ રાજકીય લોકો છે, બધા લોકોને સાથે જોડીને એક સમાજની અંદર એક સુધારો થાય અને દાહોદ જિલ્લામાં જે થ્રી ડી છે, દેજ, દારૂ અને ડીજે, એને એક નાબૂદી થાય અને સમૂહ લગ્નો થાય, આ સમાજ જાગૃત થાય અને ઓછા ખર્ચે આ સમાજની એક નવી દિશા આપવાનું કામ આ ભીલ પંચ સમાજ કરી રહ્યો છે.
સરસ, આપણને રાવજી સાહેબે ખૂબ સરસ વાત કરી. આપણી પાસે દિનેશભાઈ ભાભોર છે. ભાભોર સાહેબ, આ જે મિટિંગ યોજાઈ છે એમાં કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું છે?
આજરોજ ભીલ સમાજ પંચ દાહોદ, પંચમહાલ, મહીસાગર ત્રણ જિલ્લાની મિટિંગની અંદર અમે બધા સૌ આગેવાનો મળી અને આ મિટિંગની અંદર આદિવાસી ભીલ સમાજની અંદર દેજ, દારૂ, ડીજે જેવા જે ભયંકર દૂષણો છે અને દૂષણોમાંથી સમાજને બહાર લાવવા માટે અને સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે એ માટે સામૂહિક રીતે સૌ મળી અને સમાજની અંદર જાગૃતિ લાવવાનો અમારો પ્રયત્ન છે.
ખૂબ સરસ. આપણે સમાજમાં, ભીલ સમાજમાં જાગૃતિ લાવવા માટેનો આ એક વિશાળ સંમેલન થવા જઈ રહ્યું છે. તો આ સંમેલનમાં આવવા માટે જે ભીલ સમાજના આગેવાનો છે એમને આપ શું સંદેશ આપવા માંગો, કઈ રીતે એમને બોલાવવાના છો?
દાહોદ ત્રણ જિલ્લાના ભીલ સમાજના આગેવાનશ્રીઓને, સરપંચશ્રીઓને અમે એવો સંદેશ આપવા માંગીએ છીએ કે આ જિલ્લાના દરેક ગામોમાંથી ઓછામાં ઓછા દસથી પંદર આગેવાનો પધારે. પટેલ, પૂજારા, બળવા, જે ભીડા કરનારા જે વડીલશ્રીઓ છે, દરેક ભાઈઓ દસથી પંદરની સંખ્યામાં અહીંયા આવે, ઉપસ્થિત રહે અને આપણા સમાજના વિકાસ માટે એ લોકો આપણને યોગદાન આપે અને સમાજને એક નવી દિશા આપવામાં સિંહ ફાળો એમનો હોય અને એ જ લોકો આગેવાની લઈ અને સમાજને એક નવી દિશા આપે. એના માટે સૌને રાજી ખુશીથી ખુશીથી સમાજને સહકાર આપવા માટે પોતાના આગેવાનો સાથે અત્રે કાર્યક્રમમાં ઉપસ્થિત થાય એવું એક આહવાન કરવામાં આવે છે, વિનંતી કરવામાં આવે છે.
ખૂબ સરસ. તો ભીલ ભાઈઓ, આપણે સાંભળ્યું, આપણે રાવજી સાહેબ અને દિનેશ સાહેબને આપણે સાંભળ્યા. તો આપણે ત્રેવીસ તારીખ સવારે અગિયાર વાગે આપણે બધા હસ્તેશ્વર મહાદેવ મંદિરના આંગણામાં ભેગા થઈએ અને ભીલ સમાજના જે આપણા નડતા જે પ્રશ્નો છે એને આપણે પૂરા જોશથી લઈ અને આપણે સમાજને ઉત્થાન કરીએ. તો મળીએ આપણે ત્રેવીસ તારીખે આવતા રવિવારે સવારે અગિયાર વાગે. જય જોહાર, જય ભીલ, રામ રામ.
જય જોહાર, જય ભીલ, રામ રામ.